હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મારી ચેનલ HNS food સ્ટેશનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બજાર જેવા જ એકદમ ક્રિસ્પી અને મહિના સુધી સ્ટોર કરી શકાય તેવા khakhra ઢોસા ઘરે જ બનાવીશું અને તેની સાથે જ khakhra ઢોસામાંથી આપણે જે એક્સ્ટ્રા લોટ કાઢીએ તેનો ચટપટો નાસ્તો બનાવીશું. તો ચાલો તેને બનાવવાની શરૂઆત કરીએ. khakhra ઢોસા બનાવવા માટે સૌથી પહેલાં અહીંયા આ રીતે જે બજારમાં રવો મળે તે રવો લઈ લીધો છે. અહીંયા તમે રવો અથવા તો સૂજી ગમે તે લઈ શકો છો. હવે આ રવાને આપણે એક મિક્સર જારમાં ટ્રાન્સફર કરી લેશું અને તેની સાથે જ જે વાટકીના માપથી રવો લીધો છે તે જ વાટકીના માપથી એક વાટકી ચણાનો લોટ અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. હવે આ બધી જ વસ્તુને આપણે ગ્રાઇન્ડ કરીશું, જેથી કરીને બધી જ વસ્તુ સરસથી મિક્સ થઈ જાય અને રવો પીસાઈને તેનો થોડો પાવડર થઈ જાય. ગ્રાઇન્ડ કર્યા પછી અહીંયા જોઈ શકાય છે કે બધી જ વસ્તુ સરસથી મિક્સ થઈ ગઈ છે અને સાથે સાથે રવાનો મસ્ત પાવડર પણ થઈ ગયો છે અને આપણું આ ઢોસા માટેનું પ્રીમિક્સ તૈયાર છે. તો હવે તેને એક બાઉલમાં કાઢી લેશું. આ ઇન્સ્ટન્ટ ઢોસાના પ્રીમિક્સને તમે સ્ટોર કરીને તમે આ પ્રીમિક્સમાંથી રેગ્યુલર ઢોસા પણ બનાવી શકો છો. હવે ઢોસાનું બેટર બનાવવા માટે આપણે જે વાટકીના માપથી પાણી લીધું હતું તે જ વાટકીના માપથી થોડું થોડું પાણી ઉમેરતા જશું અને ઢોસાનું બેટર તૈયાર કરીશું. અહીંયા એકસાથે બધું પાણી નથી ઉમેરવાનું, આ રીતે થોડું થોડું પાણી ઉમેરીને તેને મિક્સ કરતા જશું. ઢોસા બનાવવા માટે તેનું બેટર પરફેક્ટ હોવું ખૂબ જ જરૂરી છે, એટલે તમે જ્યારે પણ ઢોસાનું બેટર બનાવો ત્યારે એકસાથે પાણી ઉમેરવાની જગ્યાએ આ રીતે થોડું થોડું પાણી ઉમેરતું જવું અને તેને મિક્સ કરતું જવું, જેથી કરીને લોટના ગાંઠા પણ ના બને અને પાણી વધી જવાની શક્યતા પણ ના રહે. હવે અહીંયા જોઈ શકાય છે કે આપણું આ ઢોસા માટેનું બેટર તૈયાર થઈ ગયું છે. ચમચામાંથી બેટરને આ રીતે પાડીએ તો તે એક જ ધારમાં પડે છે. અને હવે ચમચાની પાછળની સાઈડે આપણે ચેક કરીએ તો ચમચા પાછળ આ રીતે લીટી કરીએ તો અહીંયા જોઈ શકાય કે ચમચા પાછળ એક થીક બેટરનું લેયર તૈયાર થયું છે. એનો મતલબ છે કે આપણું આ ઢોસા માટેનું પરફેક્ટ બેટર તૈયાર થઈ ગયું છે. આ બેટર બનાવવા માટે મારે 1.5 કપમાં 2 ટેબલ સ્પૂન ઓછું એટલા પાણીની જરૂર પડી છે. અહીંયા તમે જોઈ શકો છો કે બીજા બાઉલમાં આટલું પાણી બાકી રહ્યું છે, એટલે કે અડધા કપથી થોડું ઓછું એટલું જ પાણી વપરાયું છે.
હવે આ તૈયાર થયેલા બેટરમાં એક લીંબુનો રસ ઉમેરીશું. અહીંયા લીંબુના રસની જગ્યાએ તમે લીંબુના ફૂલ પણ ઉમેરી શકો છો. લીંબુના ફૂલ જો તમે ઉમેરો તો ઢોસાની શેલ્ફ લાઈફ વધી જાય છે. આ ઢોસાને તમે 1થી 1.5 મહિના સુધી સ્ટોર કરી શકો છો, જ્યારે લીંબુના ફૂલ ઉમેરેલા ઢોસાને તમે 3થી 3.5 મહિના જેવું સ્ટોર કરી શકો છો. લીંબુનો રસ ઉમેર્યા પછી તેને બેટરમાં સરસથી મિક્સ કરી દેશું અને ત્યાર પછી આ બેટરને વિસ્કરની મદદથી 3થી 4 મિનિટ માટે ફેટીશું. આ વિસ્કરની જગ્યાએ તમે તેને ચમચા વડે પણ ફેટી શકો છો અને એ સિવાય તમારી પાસે જો ઇલેક્ટ્રિક બીટર હોય તો તેના વડે પણ તમે બીટ કરી શકો છો. જો ઇલેક્ટ્રિક બીટરનો તમે ઉપયોગ કરો તો તેના વડે 1થી 1.5 મિનિટ જ બીટ કરવાની જરૂર પડશે. આપણે આ બેટરને ફેટીએ ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. અને હા, તમે મારી રેસિપીઝ હિન્દીમાં જોવા ઈચ્છતા હો તો મારી હિન્દી ચેનલ HNS કિચનને સબસ્ક્રાઈબ કરો, જેની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. 3.5થી 4 મિનિટ જેવું બેટરને ફેટ્યા પછી બેટરમાં હવા ભરાવાના હિસાબે બેટર પહેલાં કરતાં થોડું હળવું થઈ ગયું છે. તો હવે આ બેટરને આપણે રેસ્ટ આપવાનો છે. તો બેટરને ઢાંકણ ઢાંકીને 20થી 25 મિનિટ જેવો રેસ્ટ આપીશું. 20 મિનિટ પછી ઢાંકણ ખોલીને બેટરને એકવાર ચમચા વડે સરસથી હલાવી લેશું. રેસ્ટ આપ્યા પછી અહીંયા જોઈ શકાય છે કે રવામાં પાણી એબ્ઝોર્બ થવાના હિસાબે બેટર પહેલાં કરતાં થોડું ઘટ થઈ ગયું છે. હવે ઢોસા બનાવવા માટે આ બેટરમાંથી અડધું બેટર બીજા એક બાઉલમાં કાઢી લેશું. અહીંયા જો તમે બેટર ઓછું બનાવ્યું હોય તો તેના બે ભાગ કરવાની જરૂર નથી, પણ અત્યારે આ બેટર થોડું વધારે છે એટલે તેને બે ભાગમાં ડિવાઈડ કર્યા છે. હવે અલગ કાઢેલા બેટરમાં 1/4 ટીસ્પૂનથી થોડા વધારે એટલા બેકિંગ સોડા ઉમેરીશું. ઢોસાના બેટરમાં બેકિંગ સોડા ઉમેરવાથી ઢોસા મસ્ત જાળીદાર અને ક્રિસ્પી બનશે. હવે આ સોડાને એક્ટિવેટ કરવા માટે તેના ઉપર થોડું પાણી ઉમેરીશું, જેથી સોડા એક્ટિવેટ થઈ જાય. આ રીતે સોડા ઉપર પાણી ઉમેરવાની જગ્યાએ વાટકીમાં પાણી લઈ તેમાં સોડા ઓગાળીને પણ તમે ઉમેરી શકો છો. હવે ચમચા વડે એક જ ડાયરેક્શનમાં હલાવતા હલાવતા સોડાને બેટરમાં સરસથી મિક્સ કરી લેશું. સોડા બેટરમાં જેમ મિક્સ થશે તેમ બેટર થોડું ફ્લફી થવા લાગશે.
સોડા મિક્સ થયા પછી બેટર હજી થોડું ઘટ લાગે છે, તો તેમાં જરૂરિયાત પ્રમાણે પાણી ઉમેરીને બેટરની કન્સિસ્ટન્સી એડજસ્ટ કરીશું. અહીંયા એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે બેટર ઢીલું ના થઈ જાય. જો તમને કન્સિસ્ટન્સીમાં ખબર ના પડે તો પહેલાં થોડું ઘટ બેટર રાખવું અને જ્યારે તમે ઢોસો પાથરશો ત્યારે તમને આઈડિયા આવી જશે. ઢોસો પાથરતી વખતે જો તમને એવું લાગે કે બેટર ઘટ છે તો પાણી ઉમેરીને ફરીથી બેટરની કન્સિસ્ટન્સી એડજસ્ટ કરી શકશો. આપણો આ dhosa khakhra માટેનું બેટર તૈયાર થઈ ગયું છે. તો હવે dhosa khakhra બનાવવા માટે અહીંયા મેં એક લોખંડના તવાને ગેસ ઉપર ગરમ કરવા રાખ્યો છે. લોખંડના તવા ઉપર જો તમે dhosa khakhra બનાવશો ને તો તે મસ્ત ક્રિસ્પી બનશે, પણ નોનસ્ટિક તવા પર પણ તમે આ dhosa khakhra એટલા જ ક્રિસ્પી બનાવી શકશો. તો પહેલાં આપણે આ લોખંડના તવા ઉપર khakhra બનાવીશું અને ત્યાર પછી તમને નોનસ્ટિક તવા ઉપર પણ dhosa khakhra બનાવીને બતાવીશ. હવે આપણો આ લોખંડનો તવો ફૂલ ગરમ થઈ ગયો છે, તો ગેસની ફ્લેમ સ્લો કરી દઈશું અને તવા ઉપર અડધી ટીસ્પૂન જેટલું તેલ ઉમેરીશું અને ત્યાર પછી આ રીતે ચોખ્ખું ભીનું કપડું લઈ તેના વડે તેલને તવા ઉપર સ્પ્રેડ કરી લેશું અને ત્યાર પછી આ ભીના કપડાં વડે એક વખત તવાને સરસથી લૂછી લેશું. અને ત્યાર પછી dhosa khakhra બનાવવા માટે આપણે જે બેટર તૈયાર કર્યું છે તે બેટરમાંથી થોડું બેટર તવા ઉપર લઈ ચમચા વડે આ રીતે ઢોસાને પાથરી લેશું. અહીંયા એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે ગેસની ફ્લેમ સ્લો જ હોવી જોઈએ, કેમ કે આપણે dhosa khakhra બનાવીએ છીએ અને તે એકદમ ક્રિસ્પી બને તેના માટે ગેસની ફ્લેમ સ્લો હોવી ખૂબ જ જરૂરી છે. ઢોસાને તવા ઉપર પાથરી લીધા પછી તેને એકાદ મિનિટ માટે આ જ રીતે પાકવા દેશું. એક મિનિટ પછી ઢોસા ઉપર થોડું તેલ સ્પ્રિંકલ કરીશું. અહીંયા તમે તેલની જગ્યાએ ઘી અથવા તો બટરનો ઉપયોગ પણ કરી શકો છો. અને ત્યાર પછી અહીંયા મેં એક ફ્લેટ બોટમવાળો વાટકો લીધો છે, તેના ઉપર તેલ લગાવીને તેને ઢોસા ઉપર આ રીતે પ્રેસ કરીશું, જેથી ઢોસાની ઉપરની સપાટી મસ્ત રીતે લીસી થઈ જાય અને ઢોસો મસ્ત પાતળો પણ થઈ જાય. બાઉલ વડે ઢોસાને સરસથી પ્રેસ કર્યા પછી હવે અહીંયા તમે જોઈ શકો છો કે ઢોસાની ઉપરની સાઈડ ઘણો એક્સ્ટ્રા લોટ છે. આ લોટને આપણે તવેથાની મદદથી આ રીતે કાઢી લેશું. આ રીતે ઢોસા ઉપરના એક્સ્ટ્રા લોટને કાઢી લેવાથી ઢોસો એકદમ પતલો અને મસ્ત ક્રિસ્પી બનશે. અને ઢોસા ઉપરથી આપણે જે આ એક્સ્ટ્રા લોટ કાઢીએ છીએ તેને આપણે ફેંકવાનો નથી, તેને એક બાઉલમાં લઈ લેવું. આ એક્સ્ટ્રા લોટમાંથી આપણે મસ્ત ટેસ્ટી અને ચટપટો નાસ્તો બનાવીશું.
ઢોસા ઉપરથી આ એક્સ્ટ્રા લોટ કાઢી લીધા પછી ઢોસા ઉપર ફરીથી થોડું તેલ સ્પ્રિંકલ કરીશું અને તેને તવેથાની મદદથી આખા ઢોસા ઉપર ફેલાવી લઈ ઢોસાને ગેસની સ્લો ફ્લેમ ઉપર જ 2થી 3 મિનિટ માટે પાકવા દેશું. ઢોસો થોડીવાર પાકશે એટલે તે ઉપરની સાઈડેથી આ રીતે લાઇટ ગોલ્ડન કલરનો થવા લાગશે, એટલે તેને તવેથાની મદદથી તવામાંથી છૂટો પાડીને લઈ લેશું. આપણો આ પહેલો ઢોસો હતો અને પહેલો ઢોસો બનાવતી વખતે તવો વધારે ગરમ હોવાથી તે ઉપરની સાઈડેથી થોડો વધારે બ્રાઉન થઈ ગયો છે. એટલે તમે જ્યારે પણ ઢોસા બનાવો ત્યારે એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે તવો વધારે પડતો ગરમ પણ ના હોવો જોઈએ. જો તવો ગરમ હોય તો તેને ભીના કપડાં વડે સરસથી લૂછીને તેને થોડો ઠંડો કરવો. તો હવે આ જ રીતે આપણે બીજા khakhra ઢોસા બનાવીશું. તો તેના માટે સૌથી પહેલાં તવાને સાફ કરી તેના ઉપર બેટરને ફેલાવી દઈશું અને ત્યાર પછી આ ઢોસાને ગેસની સ્લો ફ્લેમ ઉપર જ 1 મિનિટ માટે પાકવા દેશું. આ ઢોસો 1 મિનિટ જેવું પાકે ત્યાર પછી તેના ઉપર થોડું તેલ સ્પ્રિંકલ કરીશું અને ફ્લેટ બોટમવાળો વાટકો લઈ તેને ઢોસા ઉપર બધી જ સાઈડે સરસથી પ્રેસ કરીને ઉપરની સપાટીને આપણે લીસી કરી લેશું અને ત્યાર પછી ઢોસા ઉપર જે એક્સ્ટ્રા લોટ છે તેને તવેથાની મદદથી કાઢી લેશું. આ સમયે જો તમને જરૂર લાગે તો તવેથાને થોડો ભીનો પણ કરી શકો છો. હવે આ ઢોસાને આ જ રીતે પ્લેન બનાવવાની જગ્યાએ ઢોસા ઉપર કંઈક નવો જ મસાલો ઉમેરીને તેને વધારે ટેસ્ટી બનાવીએ તો તે ખાવાની કેવી મજા પડે નહીં? તો ઢોસાને વધારે ટેસ્ટી બનાવવા માટે ઢોસા ઉપરથી એક્સ્ટ્રા લોટ કાઢી લીધા પછી તેના ઉપર અહીંયા હું વડાપાવની જે સૂકી લાલ ચટણી આવે તે ભભરાવું છું. આ વડાપાવની સૂકી લાલ ચટણીની જગ્યાએ તમે પોડી મસાલો અથવા તો તમારા પસંદીદા કોઈ પણ મસાલો ઉમેરી શકો છો અને જો કોઈ મસાલો ના હોય તો થોડું લાલ મરચું પાવડર પણ ઉમેરી શકાય. અને ત્યાર પછી તેના ઉપર થોડું તેલ સ્પ્રિંકલ કરીને તેને તવેથાની મદદથી આખા ઢોસા ઉપર ફેલાવી લેશું. અને ત્યાર પછી આ ઢોસાને ગેસની સ્લો ફ્લેમ ઉપર જ 2થી 3 મિનિટ અથવા તો ઢોસા ઉપર લાઇટ બ્રાઉન કલર દેખાવા લાગે ત્યાં સુધી પકાવીશું. હવે અહીંયા જોઈ શકાય છે કે આ dhosa khakhra ઉપર લાઇટ બ્રાઉન કલર દેખાવા લાગ્યો છે. તો ઢોસામાં વચ્ચે આ રીતે તવેથાની અથવા તો નાઈફની મદદથી કટ લગાવી દેશું, જેથી કરીને સરળતાથી આપણે ઢોસાને બે પાર્ટમાં ડિવાઈડ કરી શકીએ.
હવે ઢોસાને ઉથલાવીએ તો અહીંયા જોઈ શકાય છે કે ઢોસો ખૂબ જ સરળતાથી તવા પરથી અલગ થઈ રહ્યો છે. હવે આ ઢોસા ખાખરાને હાથમાં લઈને તમને બતાવું તો અહીંયા જોઈ શકો છો કે આ dhosa khakhra કેટલા મસ્ત પાતળા બન્યા છે અને મસ્ત ક્રિસ્પી પણ બન્યા છે. તો હવે તેને એક પ્લેટમાં લઈ લેશું. હવે નોનસ્ટિક તવામાં dhosa khakhra બનાવવા માટે અહીંયા એક નોનસ્ટિક તવાને મેં ગરમ મૂકી દીધો છે અને આપણે જે રીતે લોખંડના તવા ઉપર dhosa khakhra બનાવ્યા એ જ રીતે આ નોનસ્ટિક તવા ઉપર પણ dhosa khakhra બનાવવાના છે. પણ અહીંયા આ નોનસ્ટિક તવા ઉપર dhosa khakhra બનાવતી વખતે એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે જ્યારે આપણે બેટરને નોનસ્ટિક તવા ઉપર સ્પ્રેડ કરીએ એ પહેલાં તવો થોડો ગરમ હોવો જોઈએ, કેમ કે જો નોનસ્ટિક તવો ગરમ નહીં હોય તો આપણે બેટરને તવા ઉપર ફેલાવશું તો તે બેટર તવા ઉપર ચોટશે નહીં અને જેના હિસાબે પરફેક્ટ ક્રિસ્પી ઢોસા તૈયાર નહીં થાય. અને એ સિવાય નોનસ્ટિક તવા ઉપર ઢોસાને ક્રિસ્પી થતાં થોડો વધારે સમય લાગશે. હવે અહીંયા નોનસ્ટિક તવા ઉપર તૈયાર થયેલા ઢોસા ખાખરાને જોઈએ તો જોઈ શકાય છે કે આ dhosa khakhra પણ મસ્ત ક્રિસ્પી અને પતલા તૈયાર થયા છે. તો હવે આ જ રીતે તમને જે રીતે અનુકૂળ હોય તે રીતે લોખંડના તવા ઉપર અથવા તો નોનસ્ટિક તવા ઉપર તમે khakhra ઢોસા તૈયાર કરી શકો છો. તો હવે આપણે બાકીના બેટરમાંથી બધા જ khakhra ઢોસા બનાવીને તૈયાર કરી લઈએ. બધા khakhra ઢોસા તૈયાર થઈ ગયા પછી તેના ઉપરથી જે આપણે એક્સ્ટ્રા લોટ કાઢ્યો હતો તેને એક બાઉલમાં લઈ લીધો છે. હવે તેમાં ઓરેગાનો અથવા તો પીઝા મિક્સ સિઝનિંગ અને થોડું ચીલી ફ્લેક્સ એડ કરીશું. અહીંયા ઓરેગાનો અને ચીલી ફ્લેક્સની જગ્યાએ તમે પેરી પેરી પાવડર અથવા તો તમારા પસંદના કોઈ પણ મસાલા ઉમેરી શકો છો અને તેને હાથ વડે ચોળીને લોટમાં સરસથી મિક્સ કરી લેશું. ઓરેગાનો ચીલી ફ્લેક્સ સરસથી મિક્સ થઈ જાય ત્યાર પછી તેમાં થોડું થોડું કરીને પાણી ઉમેરતા જશું અને તેનો લોટ બાંધીશું. અહીંયા જો તમને મીઠું લોટમાં ઓછું લાગતું હોય તો થોડું મીઠું પણ તમે ઉમેરી શકો છો. લોટ બાંધતી વખતે પાણી ઉમેર્યા પછી લોટને હાથ વડે સરસથી મસેડીને લોટ બાંધવાનો છે, કેમ કે આ લોટમાં જે રવો અને ચણાનો લોટ છે તે થોડો પાકેલો છે એટલે તે ઝડપથી બાઇન્ડ નહીં થાય. તેને આપણે જેટલો સરસથી હાથ વડે મસેડીશું તેટલો જ સરસથી આપણો લોટ બંધાશે. થોડી વાર મસેડીને લોટ બાંધ્યા પછી અહીંયા જોઈ શકાય છે કે આપણો આ લોટ સરસથી બંધાઈ ગયો છે. તો હવે આ લોટને આપણે 15થી 20 મિનિટ માટે ઢાંકણ ઢાંકીને રેસ્ટ આપીશું.
20 મિનિટ પછી ઢાંકણ ખોલીને ચેક કરીએ તો અહીંયા જોઈ શકાય છે કે લોટ પહેલાં કરતાં મસ્ત સોફ્ટ થઈ ગયો છે. તો હવે આ લોટને હાથમાં લઈને ફરીથી સરસથી મસળીશું અને અહીંયા જો જરૂર લાગે તો થોડો હાથ તેલવાળો પણ કરી શકો છો. લોટને સરસથી મસળી લીધા પછી આ લોટમાંથી તમે તમારો મનપસંદ કોઈ પણ શેપ આપી શકો છો, પણ અત્યારે આપણે તેને પાટલી ઉપર લઈ તેની આ રીતે લાંબી સ્ટીક બનાવીશું અને ત્યાર પછી નાઈફની મદદથી તેને નાના નાના એક સરખા પાર્ટમાં ડિવાઈડ કરીશું. હવે તેમાંથી એક ભાગને હાથમાં લઈને તેની જે બધી શાર્પ એજીસ છે તેને થોડી રાઉન્ડ કરી લેશું. આ રીતે બધા બોલ્સ તૈયાર થઈ જાય ત્યાર પછી તેને ગરમ તેલમાં ગેસની મીડિયમ ફ્લેમ ઉપર ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી ફ્રાય કરીશું. ગેસની મીડિયમ ફ્લેમ ઉપર ફ્રાય કર્યા પછી અહીંયા જોઈ શકાય છે કે આ બધા જ બોલ્સ મસ્ત રીતે ફ્રાય થઈ ગયા છે. તો તેને હવે તેલમાંથી કાઢી લઈ એ એક પ્લેટમાં લઈ લેશું. તો આપણા આ મસ્ત ટેસ્ટી અને ક્રિસ્પી બોલ્સ તૈયાર છે. તેને તમે કેચઅપ સાથે સર્વ કરી શકો છો. તો હવે અહીંયા તમે જોઈ શકો છો કે આપણા આ dhosa khakhra અને મસ્ત ક્રિસ્પી સૂજી બોલ્સ તૈયાર છે. તો હવે તેને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીએ અને khakhraને હાથમાં લઈને જોઈએ તો અહીંયા જોઈ શકાય છે કે khakhra કેટલા મસ્ત પતલા બન્યા છે. અને આ khakhraને આપણે તોડીને પણ જોઈએ તો અહીંયા જોઈ શકાય છે કે આ khakhra એકદમ ક્રિસ્પી બન્યા છે. જેવા બજારમાં મળે એવા જ khakhra ઢોસા બનીને તૈયાર થયા છે. અને હવે આ khakhra બનાવતી વખતે જે એક્સ્ટ્રા લોટ કાઢેલો હતો તેમાંથી આપણે સૂજી બોલ્સ બનાવ્યા હતા. તે સૂજી બોલ્સ જોઈએ તો તે પણ જોઈ શકાય છે કે તે ઉપરથી મસ્ત ક્રિસ્પી અને અંદરથી મસ્ત સોફ્ટ બન્યા છે. તો તમે પણ મારી આ રેસીપીથી એક વખત khakhra ઢોસા અને તેમાંથી સૂજી બોલ્સ જરૂરથી ટ્રાય કરજો. અને મારી રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.